આપ જોઈ રહ્યા છો પાર્ટ સમાચાર જંબુસર મળી રહ્યા છે ઔષધિ સપ્તાહ પ્રધાનમંત્રી

સાહેબ તાંડ હું દવા લઈ જઉં છે ને બહુ રાહત છે બીજી જગ્યાએ બહુ ભાવ હોય અહીં એક એકદમ રિક્ષેભર ભાવથી મળે છે મને અને એ દવાથી મને બહુ જ ફાયદો છે ને તમે બહુ બહુ મોટો આભાર આ દવા આપવાથી મને તમારું નામ અહી મોહમ્મદજી પટેલ કેટલા દિવસથી તમે એની દવા લ્યો હું લગભગ ચાર પાંચ મહિનાથી અહીંયાથી દવા લઉં ને દવામાં તમને શું રાહત દવામાં અમને તો ઘણી રાહત પડે આઠસો રૂપિયાની દવા બસોમાં મળે છે અને મારું નામ હર્ષિલ પટેલ છે હું છેલ્લા દોઢ વર્ષથી અહીં પ્રધાનમંત્રી ઔષધિ કેન્દ્ર જે સબ સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ જંબુસર ખાતે અવેલેબલ છે તેમાં કાર્યરત છું છેલ્લા સાત તારીખે એટલે કે જનઔષધિ દિવસ અમે ખૂબ સારી રીતે સેલિબ્રેટ કર્યો તેમાં અમારા ઉપ ઉપસ્થિત સુપરટેન્ડર સાહેબ લોહાણી સાહેબ તથા ફાર્માસિસ્ટ મિત્રો સાથે અને એકાઉન્ટન્ટ મિત્રો સાથે અમે જનઔષધિ જનઔષધિ દિવસની ઉજવણી કરી તેમાં ભાગરૂપે કેક કટિંગ ફૂલહાર તથા પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું અને અહીં દવાઓ લોકોને ખૂબ જ નજીવા ભાવે અને માર્કેટ કરતાં એકદમ નજીવા ભાવે એટલે કે પચાસથી સિત્તેર ટકા રાહતમાં મળે છે અને લોકો ખૂબ લાભ લઈ રહ્યા છે થેન્ક યુ